ચાલો, શેનું પર્ણ છે બેટા?
આંબાનું પાન.
હા.
અને જાંબાનું પાન.
જાંબુનું, આંબો અને જાંબુ. ચાલો વિશાલભાઈ.
કમળનું પાન.
ચાલો, શેનું પાન છે બેટા?
ઉમરાનું પાન.
ઉમરાનું પાન. આમ સીધું રખાય બેટા. શેનું પાન છે?
પપૈયા.
પપૈયાનું પાન. પપૈયાનું પાન ઘણી બધી બીમારીમાં આવે, ખબર? સ્વાઇન ફ્લૂ, કોરોના, એનો રસ પીવામાં. શેનું પાન છે? આસોપાલવ. આ છે અળવીનું પાન. શેનું પાન? અળવીનું પાન.
પીપળાનું.
પીપળો. પીપળાનું પાન છે, એમાં આપણે ડિઝાઇન દોરી શકીએ. આને પલાળી રાખો એટલે એની નસો દેખાય, પારદર્શક થઈ જાય. ચાલો, શેનું પાન છે બેટા?
દ્રાક્ષનું પાન.
દ્રાક્ષનું પાન. જો, દરેક પાનનો આકાર અલગ છે. શેનું પાન? વડલાનું પાન. શેનું પાન? ખારેકનું પાન. આ ધનવેલ અને અંગ્રેજીમાં શું કહેવાય? મની પ્લાન્ટ. શું કહેવાય? ચાલો, કેડ. કેડનું પાન. શેનું પાન? બદામનું પાન. એક મિનિટ. પર્ણ છે એ વનસ્પતિનું શું છે? રસોડું. કારણ કે વનસ્પતિ પોતાનો ખોરાક શેમાંથી બનાવે? તો કે વનસ્પતિ પર્ણની પાછળ નાના નાના છિદ્ર આવેલા છે. એ છિદ્ર દ્વારા સૂર્યપ્રકાશની હાજરીમાં પોતાનો ખોરાક બનાવે છે. એટલે વનસ્પતિ છે એ આપણને શું આપે છે? કયો વાયુ? ઓક્સિજન વાયુ. અને આપણે શ્વાસમાં કયો લઈએ છીએ? ઓક્સિજન. આપણે કયો કાઢીએ છીએ? Carbon dioxide. અને વનસ્પતિ કયો વાયુ લે? Carbon dioxide. એટલે વનસ્પતિ આપણા શું છે? મિત્રો છે. શું છે? મિત્રો. Very good, clapping.